શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય, અધ્યાય સપ્તમ, વિદુરજીની વિશેષ પૃચ્છા, શ્લોક સંખ્યા 1 અને 2. એકમાં અનુવાદ નથી, ભાવાર્થ નથી, સોરી. એટલે આપણે બેનું બે શ્લોક બે સંખ્યા લેશું. શ્લોક 1. શ્રી શુક ઉવાચ એવં બ્રુવાણમ. શ્રી શુક ઉવાચ એવં બ્રુવાણં મૈત્રેયં દ્વૈપાયન સુતો બુધઃ પ્રીણયન્નીવ ભારત્યા વિદુરઃ પ્રત્યભાસતઃ. અનુવાદ. શ્રી સુખદેવ ગોસ્વામી બોલ્યા, હે રાજન, જ્યારે મહર્ષિ મૈત્રેયજીએ આ પ્રમાણે બોલતા હતા ત્યારે દ્વૈપાયન વ્યાસ ભગવાનના વિદ્વાન પુત્ર વિદુરજીએ પ્રસન્નતાપૂર્વક આ પ્રશ્ન પૂછી તેનો ઉત્તર આપવાની વિનંતી કરી. શ્લોક સંખ્યા 2. અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદે શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. શ્રી વિદુરુવાચ બ્રહ્મન કથમ ભગવત ચિતમ માત્રસ્ય વિકારિણઃ લીલયા અપી યુજ્જેરન નિર્ગુણસ્ય ગુણાક્રિયાઃ. અર્થ, વિદુર ઉવાચ, વિદુરજી બોલ્યા, બ્રહ્મન, હે બ્રાહ્મણ, કથમ, કેવી રીતે, ભગવતઃ, ભગવાનના, ચિત્તમાત્રસ્ય, સંપૂર્ણ આધ્યાત્મિક અખંડના, અવિકારીણ, અવિકારીના, લીલયા, તે ભગવાનની લીલા વડે, ચ, અને, અપી, તેમ હોવા છતાં, યુજ્જેરેન, સ્થાન લે છે, નિર્ગુણસ્ય, પ્રકૃતિના ગુણરહિત, ગણાહ, પ્રકૃતિના ગુણ, ક્રિયાઃ, પ્રવૃત્તિઓ. અનુવાદ. શ્રી વિદુરજીએ કહ્યું, હે મહાન વિપ્ર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સંપૂર્ણ દિવ્ય, અખંડિત અને અવિકારી સત્ય છે. તો પછી તે પ્રકૃતિના ભૌતિક ગુણો અને તેમની પ્રવૃત્તિઓ સાથે સી રીતે સંકળાયેલા છે? જો આ તેમની લીલા હોય તો લીલામાં પણ તે નિર્વિકારી અને નિર્ગુણ પ્રભુ ગુણો અને ક્રિયાઓ સી રીતે પ્રગટ કરે છે? ભાવાર્થ.
ગત અધ્યાયમાં પરમાત્મા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર અને જીવાત્મા વચ્ચેના ભેદને એ રીતે વર્ણવવામાં આવેલો હતો કે ભગવાન પોતાની અનેકવિધ શક્તિઓના સાધન દ્વારા પ્રગટ બ્રહ્માંડનું સર્જન કરે છે, પણ આ પ્રકટીકરણ જીવોને મોહિત કરી નાખે તેવું હોય છે. આમ ભગવાન અનેકવિધ શક્તિઓના સ્વામી છે, પણ જીવો તેમને આધીન છે. ભગવાનની દિવ્ય પ્રવૃત્તિઓ વિશે ભિન્ન ભિન્ન પ્રશ્ન પૂછીને વિદુરજી સ્પષ્ટ કરવા માંગે છે કે ભગવાન પણ આ પૃથ્વી પર અવતાર ધારણ કરી નીચે આવે અથવા પોતાની બધી શક્તિઓ સાથે પોતાની જાતને પ્રગટ કરે, ત્યારે તે પણ સામાન્ય જીવોની માફક જ માયાથી પ્રભાવિત થવાને પાત્ર છે. એવો વિચાર ખોટો છે. સામાન્ય રીતે આ પ્રકારની ગણતરી અલ્પબુદ્ધિવાળા તત્વજ્ઞાનીઓની હોય છે, જે ભગવાનને અને જીવોને સમકક્ષ માનતા હોય છે. મહર્ષિ મૈત્રેયજીએ આ દલીલોનું ખંડન કરે છે, તેનું વિદુરજી શ્રવણ કરે છે. આ શ્લોકમાં ભગવાનનું વર્ણન ચિન્હ માત્ર રૂપે એટલે કે સંપૂર્ણ આધ્યાત્મિક રૂપે કરવામાં આવ્યું છે. ભગવાનમાં ઘણી અદ્ભુત વસ્તુઓને ક્ષણિક કે ચિરસ્થાયી રૂપમાં નિર્મિત કે પ્રગટ કરવાની અસીમ શક્તિઓ છે. આ ભૌતિક વિશ્વ ભગવાનની બાહ્ય શક્તિ માયાનું સર્જન છે, તેથી તે નાશવંત છે ને અમુક અમુક સમયના અંતરે વ્યક્ત થાય છે. થોડા સમય સુધી તે જળવાઈ રહે છે અને ફરી વિલીન થઈ જઈ પ્રભુની પોતાની શક્તિમાં સમાઈ જાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય 8 શ્લોક સંખ્યા 19માં વર્ણ્યા મુજબ તે ભૂત્વા ભૂત્વા પ્રલીયંતે. પણ આધ્યાત્મિક વૈકુંઠ લોક કે જે ભગવાનની આંતરિક શક્તિનું નિર્માણ છે તે ભૌતિક વિશ્વના જેવું નાશવંત નિર્માણ નથી. તે દિવ્ય જ્ઞાન, ઐશ્વર્ય, શક્તિ, બળ, સૌંદર્ય અને કીર્તિ એ ષડ ઐશ્વર્ય પૂર્ણ છે તથા શાશ્વત છે. ભગવાનની શક્તિના આવા પ્રકટીકરણ શાશ્વત હોવાથી જ નિર્ગુણ એટલે કે સત્વગુણ સહિત ભૌતિક પ્રકૃતિના બધા જ ગુણોના રંગથી મુક્ત કહેવાય છે. આધ્યાત્મિક વિશ્વ પ્રકૃતિના સત્વગુણથી પણ દિવ્ય છે અને આથી જ તે અવિકારી છે. ભગવાનના ગુણ આવા શાશ્વત અને અવિકારી હોવાથી ભૌતિક પ્રભાવ જેવી કોઈ પણ બાબતને કદી આધીન ન થઈ શકે. તેથી તેમનું રૂપ અને પ્રવૃત્તિઓ પણ બાકીના જીવોની જેમ મિથ્યા માયાથી પ્રભાવિત છે એમ સી રીતે વિચારી શકાય? જાદુગર કે મદારી પોતાની કલા અને કારીગરીથી ઘણા આશ્ચર્યજનક ખેલ દેખાડે છે. તે ભલે પોતાના જાદુની યુક્ત અયુક્તિથી ગાય બની જાય છતાં તે ગાય નથી હોતો, પણ સાથે સાથે તે જ ગાય પ્રગટ કરે છે તે ગાય પણ તેનાથી ભિન્ન નથી હોતી.
આ જ રીતે માયાનું પ્રાગટ્ય ભગવાનમાંથી થતું હોવાથી તે ભગવાનથી ભિન્ન નથી, પણ સાથોસાથ જે શક્તિનું પ્રાગટ્ય થાય છે તે શક્તિ પરમેશ્વર નથી. ભગવાનના દિવ્ય જ્ઞાન અને શક્તિ હંમેશા દિવ્ય જ રહે છે. ભૌતિક જગત પર જ્યારે તેમનું પ્રકટીકરણ થાય ત્યારે પણ તે પરિવર્તિત થતા નથી. શ્રીમદ ભગવદ્ ગીતામાં જણાવ્યા અનુસાર ભગવાન તેમની પોતાની દિવ્ય અંતરંગ શક્તિથી પૃથ્વી પર અવતરે છે. તેથી ભૌતિક પ્રકૃતિના ગુણોના પ્રભાવથી તે દૂષિત કે પ્રભાવિત થાય કે અન્ય રીતે વિકાર પામે એવો કોઈ પ્રશ્ન જ ઉઠતો નથી. ભગવાન પોતાની અંતરંગ શક્તિના ગુણોથી સગુણ છે, છતાં ભૌતિક શક્તિ સાથે સંસર્ગ ન હોવાથી તેઓ નિર્ગુણ પણ છે. રાજાના નિયમનો ભંગ કરનાર અપરાધીને કારાગૃહના બધા પ્રતિબંધ લાગુ પડે છે, પણ રાજા પોતે સ્વેચ્છાએ કારાગૃહની મુલાકાત લે તો પણ તેમને કારાગૃહના પ્રતિબંધ લાગુ પડતા નથી. શ્રી વિષ્ણુ પુરાણમાં જણાવ્યા મુજબ ભગવાનના ષડ ઐશ્વર્ય ગુણ ભગવાનથી ભિન્ન નથી. દિવ્ય જ્ઞાન, શક્તિ, ઐશ્વર્ય, બળ, સૌંદર્ય અને વૈરાગ્ય આ ષડગુણ ભગવાનથી અભિન્ન છે. ભૌતિક વિશ્વમાં જ્યારે તેઓ પોતે આવા ઐશ્વર્યને પ્રગટ કરે ત્યારે તે ઐશ્વર્યને ભૌતિક પ્રકૃતિના ગુણ સાથે કોઈ સંબંધ નથી હોતો. અહીં ચિન્માત્રત્વ શબ્દ બાહેંધરી આપે છે કે ભગવાનની પ્રવૃત્તિઓ ભૌતિક વિશ્વમાં પ્રગટ થઈ હોય ત્યારે પણ હંમેશા દિવ્ય જ હોય છે. ભગવાનની પ્રવૃત્તિઓ પણ ભગવાન જેવી જ હોય છે, નહીંતર સુખદેવ ગોસ્વામી જેવા જીવનમુક્ત ભક્તો તેમનાથી આકર્ષાયા ન હોય. અલ્પજ્ઞાની વ્યક્તિઓ કેટલીકવાર ખોટી માન્યતા રાખે છે કે ભગવાનની પ્રવૃત્તિઓ પણ ભૌતિક પ્રકૃતિના ગુણોથી પ્રભાવિત થાય છે. વિદુરજી પ્રશ્ન પૂછે છે, તે સી રીતે બની શકે? બધા આત્માની પ્રવૃત્તિઓ ભૌતિક પ્રકૃતિના ગુણોના માધ્યમથી પ્રગટ થાય છે, તેથી તે વિકૃત દેખાતી હોય છે. પરંતુ ભગવાનનું શરીર અને ભગવાન પોતે એક અને અભિન્ન છે અને ભગવાનની પ્રવૃત્તિઓ પ્રગટ થાય છે ત્યારે તે પણ ભગવાનથી બધી રીતે અભિન્ન જ હોય છે. સારાંશ એ જ કે ભગવાનની પ્રવૃત્તિઓને ભૌતિક માનનાર વ્યક્તિઓ ખરેખર ભૂલ કરે છે. ઓમ અજ્ઞાન તિમિરંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિતં યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વંદેહં શ્રી ગુરુઃ શ્રીયુતપદકમલં શ્રી ગુરુન વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપં સાગરજાतं સહગણ રઘુનાથાન્વિतं तं સજીવનમ સાદ્વૈतं સાવધૂतं પરિજન સહિત કૃષ્ણ ચૈતન્ય દેવં શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શ્રી વિશાખાન્વિતાન ચ. હે કૃષ્ણ કરુણા સિંધુ દીનબંધો જગતપતે ગોપેશ ગોપિકાકાંત રાધાકાંત નમસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામિ હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ.
હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે કૃષ્ણ. તો આજથી આ શ્રીમદ ભાગવતમનો નવો અધ્યાય શરૂ થાય છે. પાછલો હતો વિશ્વરૂપનું સર્જન. એટલે જે લોકો ભગવાનને નિરાકાર માને છે, ભગવાન જેવી કોઈ વસ્તુ નથી, એને માટે ભગવાન વિશ્વરૂપ પ્રગટ કરે છે. અને આ સાતમા અધ્યાયમાં વિદુરજી મૈત્રીજીને પૂછે છે. શરૂઆતમાં શ્રી સુખદેવ ગોસ્વામી બોલ્યા, હે રાજન, જ્યારે મહર્ષિ મૈત્રીજીએ આ પ્રમાણે બોલતા હતા ત્યારે દ્વૈપાયન વ્યાસ ભગવાનના વિદ્વાન પુત્ર વિદુરજીએ પ્રસન્નતાપૂર્વક આ પ્રશ્ન પૂછી તેનો ઉત્તર આપવાની વિનંતી કરી. દ્વૈપાયન વ્યાસ વ્યાસદેવના પુત્ર છે વિદુરજી. ના શ્લોકમાં લખે છે કે શ્રી વિદુરજીએ કહ્યું કે હે મહાન વિપ્ર, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર સંપૂર્ણ દિવ્ય, અખંડિત અને અવિકારી સત્ય છે. તો પછી તે પ્રકૃતિના ભૌતિક ગુણોને તેમની પ્રવૃત્તિઓ સાથે સી રીતે સંકળાયેલા છે? ભગવાનની દરેક વસ્તુ દિવ્ય છે. એટલે વિદુરજી તો મહાન ભક્ત છે, બધું જાણે છે, છતાં પણ પૃચ્છા કરે કે હું વારંવાર સાંભળું અને આ ભૌતિક જગતના જે બધ જીવો છે આનાથી કંઈક શિખામણ લઈ. તો ભગવાન આ જગતમાં આવે છે તો ગુણોથી ત્રણ ગુણ જે છે એને કેમ સ્પર્શ નથી કરતા એમ, અને કઈ રીતે એની સાથે સંકળાયેલા નથી. જો આ તેમની લીલા હોય તો લીલામાં પણ તે નિર્વિકાર અને નિર્ગુણ પ્રભુ ગુણોને ક્રિયાઓ સી રીતે પ્રગટ કરે, કઈ રીતે પ્રગટ કરે છે એમ. બધા એમ કહે છે કે ભગવાન સાધારણ છે, કૃષ્ણ આવ્યા, બહુ શક્તિશાળી પુરુષ હતા અને પછી ચાલ્યા ગયા. કોઈ ભગવાનને નિરાકાર સમજે છે. તો ભગવાનની ઇન્દ્રિયો આપણા જેવી નથી. ભગવાનના દરેક કાર્ય દિવ્ય છે. પ્રભુપાદે બહુ લાંબુ તાત્પર્ય આપ્યું છે આમાં, પણ પ્રભુપાદ જોર આપે છે ચિત્ર માત્ર સંપૂર્ણ આધ્યાત્મિક ખંડના. એટલે ભગવાનનું દરેક કાર્ય આધ્યાત્મિક છે. ભગવાનનું નામ, ગુણ, રૂપ, લીલા ભગવાનથી અભિન્ન છે, સામાન્ય પુરુષ જેવું નથી. એટલે અહીંયા લખે છે કે ભગવાન પોતાની અનેક વિધ શક્તિઓના સાધન દ્વારા પ્રગટ બ્રહ્માંડનું સર્જન કરે છે, પણ આ પ્રકટીકરણ જીવોને મોહિત કરી નાખે તેવું. ભગવાન સૃષ્ટિનું સર્જન કરે છે, હા, દરેક વસ્તુ પ્રગટ કરે છે, બ્રહ્માજીને પ્રગટ કરે છે, પણ જીવને મોહિત કરી નાખે, કારણ કે જીવ જે છે તે અજ્ઞાનમાં છે અને અજ્ઞાનવશ જીવ કદા પણ ભગવાનને સમજી શકતા નથી કે સૃષ્ટિનું સર્જન કઈ રીતે થયું, આનું પાલન કઈ રીતે થાય છે અને ભગવાન કઈ રીતે આ ગુણોથી પર છે, આપણી બુદ્ધિથી પર છે ભગવાન. કારણ કે જીવ અહીંયા લખે છે કે ચિરસ્થાયી રૂપમાં નિર્મિત કે પ્રગટ કરવાની અસીમ શક્તિઓ છે ભગવાનમાં. આ ભૌતિક વિશ્વ ભગવાનની બાહ્ય શક્તિનું માયા સર્જન છે. ભગવાન અનેક શક્તિ દ્વારા, અંતરંગ શક્તિ દ્વારા ભગવાન પોતાના ધામમાં રહે છે. બાહ્ય શક્તિ દ્વારા આ બધું સર્જન કરે છે અને એ જ શક્તિ જે માયારૂપી છે એ જીવને બાંધી દે. હા, અને પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, સમજાવે છે કે ભગવાન આ શક્તિથી અલ્પ રહે છે, એને બાંધી નથી શકતા. જેવી રીતના સૂરજ જે છે, સૂરજમાંથી કિરણો બહાર આવે છે અને એ ઉષ્ણતાથી જ વાદળ ઉત્પન્ન થાય છે, ધુમ્મસ ઉત્પન્ન થાય છે અને એનું બધું આવરણ થાય છે અને સૂરજને ઢાંકી દે છે. એ સૂરજની શક્તિ છે જે કિરણો છે તે, અને એ કિરણો દ્વારા આ વાદળ બને છે, ધુમ્મસ બને છે અને સૂરજ ઢંકાઈ જાય. એટલે આપણે એમ સમજીએ કે સૂરજ ઢંકાઈ ગયો, એનું આવરણ આવી ગયું. હા, પણ વાસ્તવિક સૂરજ ઢંકાતો નથી. હે, વાદળ કદાચ પણ સૂરજને નથી ઢાંકી શકતા, પણ આપણે આ નરી આંખે નથી જોઈ શકતા એટલે આપણને એમ થાય કે આવરણ આવી ગયું એટલે સૂરજ હવે નથી. હા, તો ભગવાનની શક્તિઓ આ રીતે કાર્ય કરે છે અને બધ જીવ એને આ રીતે સમજે છે કે ભગવાન પણ આપણા જેવા સામાન્ય છે, એની શક્તિઓ આપણા જેવી, એવું નથી એમ. એટલે ચિહ્ન માત્ર રૂપ એટલે કે સંપૂર્ણ આધ્યાત્મિક રૂપે કરવામાં આવ્યું છે. ભગવાનની ઘણી અદ્ભુત વસ્તુને ક્ષણિક કે ચિરસ્થાયી રૂપના નિર્મિત કે પ્રગટ કરવાની અસીમ શક્તિઓ છે. આ ભૌતિક વિશ્વ ભગવાનની બાહ્ય શક્તિનું માયા સર્જન છે, તેથી તે નાશવંત છે. તે અમુક અમુક સમયના અંતરે વ્યક્ત થાય છે, થોડા સમય સુધી તે જળવાઈ રહે છે અને ફરી વિલીન થઈ જઈ પ્રભુની પોતાની શક્તિમાં સમાઈ જાય છે. ભૌતિક વિશ્વનું સર્જન થાય છે, થોડુંક ટકી રહે છે, પછી એનું વિસર્જન થઈ જાય છે. એટલે આ ભૌતિક જે આખું વિશ્વ છે એનો જે સ્વભાવ છે એ રીતના મનુષ્ય પણ અહીંયા એનો દેહ આપ્યો છે. હા, બાળ અવસ્થા, હા, ઉત્પન્ન થાય, જે ઉત્પન્ન થાય છે, પછી ટકી રહે છે અને પછી વૃદ્ધ અવસ્થામાં એ શરીર છોડી દે છે. કારણ કે આ બ્રહ્માંડની પણ એ રીતે જ ચાલી રહ્યું છે. હા, ઉત્પન્ન થાય છે, ટકી રહે છે અને વિનાશ થાય છે. અને આમાં જે જીવ ભગવાનની શરણમાં છે અને અથોસો બ્રહ્મ જિજ્ઞાસા જે જાણવાની પ્રયાસ કરે કે આ શું થઈ રહ્યું, અને એ કોઈ આધ્યાત્મિક ગુરુ કે શાસ્ત્રનું શરણ લે છે, સાધુ ગુરુ શાસ્ત્ર દ્વારા, ત્યારે એ ભગવાનને જાણવાનો પ્રયાસ કરી શકે. હા, બ્રહ્માજી કહે છે ને આગના શ્લોકમાં કે મેં એટલું તપ કર્યું એટલા વર્ષો સુધી, છતાં પણ ભગવાનને પૂર્ણ રીતે જાણી નથી શક્યો, ખાલી અચિંત્ય શક્તિઓ હું થોડી ઘણી ભગવાનની જાણી શક્યો. તો જે બધ જીવ છે માયાના પ્રભાવમાં છે એ ભગવાનને કઈ રીતે જાણી શકે? એ શક્ય જ નથી. હા, શ્રીમદ ભગવદ્ ગીતા 8.19માં વર્ણ્યા મુજબ તે ભૂતવા ભૂતવા પ્રલયંતે, પણ આધ્યાત્મિક વૈકુંઠ લોક કે જે ભગવાનની આંતરિક શક્તિનું નિર્માણ છે તે ભૌતિક વિશ્વના જેવું નાશવંત નિર્માણ નથી. એટલે ભગવાનનું જે વૈકુંઠ ગ્રહ છે, ભગવાનના દરેક વૈકુંઠમાં ભગવાનના અલગ અલગ દિવ્ય અવતાર છે. પ્રદ્યુમન, અનિરુદ્ધ, વાસુદેવ, સંકર્ષણ, વામન, ત્રિવિક્રમ ઇત્યાદિ. એ બધું આધ્યાત્મિક છે, એનો નાશ કદા પણ નથી થતો, એ દિવ્ય છે. અને આ ભૌતિક જગત છે તે નાશવંત છે. એટલે ભૂતવા ભૂતવા પ્રભુપાદ લખે છે અહીંયા પ્રલયંતે, એટલે 8મા અધ્યાયના 19ના શ્લોકમાં લખે છે કે વારંવાર જ્યારે બ્રહ્માનો દિવસ ઉદય પામે છે ત્યારે બધા જીવો પ્રગટ થાય છે અને બ્રહ્માની રાત શરૂ થતાં તેઓ અસહાયપણે નાશ પામે છે. ભૌતિક જગતમાં જ રહેવા ઈચ્છનાર અલ્પજ્ઞાની મનુષ્યો ઉચ્ચતર લોકો સુધી ઉન્નત થઈ શકે છે અને પછી આ પૃથ્વી લોકમાં તેમને પાછા આવવું પડે છે. તેઓ બ્રહ્માનો દિવસ થયે તેઓ ભૌતિક બ્રહ્માંડના ઉચ્ચતર તથા નિમ્નતર લોકોમાં પોતપોતાનું કાર્યનું પ્રદર્શન કરી શકે છે, પરંતુ બ્રહ્માની રાત્રિ શરૂ થતાં જ તેઓ બધા વિનાશ પામે છે. એટલે બ્રહ્માજીના એક દિવસમાં ભગવાન અહીંયા અવતરિત થાય, હા, અને આ જીવને મોકો આપે છે બધો સમજવાનો. પણ જ્યારે બ્રહ્માની રાત્રિ આવે, સંપૂર્ણ વિનાશ થઈ જાય છે, ત્યારે બધા જીવ ભગવાનમાં સુસુપ્ત અવસ્થામાં પાછા વહી જાય. હા, અને દિવસ જ્યારે બ્રહ્માજીનો થાય છે ત્યારે બધાને પાછા પ્રગટ કરવામાં આવે છે. તો એ સુષુપ્ત અવસ્થામાં જીવ કઈ રીતના જાણી શકે કે ભગવાન કોણ, તમે સમજો. અને એ પાછા પ્રગટ કરે છે ત્યારે એને મોકો આપવામાં આવે છે કે તમે પાછા ભગવાનની શરણમાં જાઓ. આ જ્ઞાન કોઈની પાસે છે જ નહીં. અને જીવ કહે કે હું ભગવાન જેવી કોઈ વસ્તુ નથી, ભગવાન આપણા જેવા જ છે, આ કેવી રીતના શક્ય છે? તો સુષુપ્ત અવસ્થામાં જીવ ચાલ્યો જાય છે કે બ્રહ્માની રાત્રિ શરૂ થતાં તેનો બધાનો વિનાશ થઈ જાય છે. દિવસ દરમિયાન તેમને ભૌતિક કાર્યો કરવા માટે વિવિધ શરીરો મળે છે. બ્રહ્માજી બધાને શરીર પ્રદાન કરે છે. લોકોને એ પણ ખબર નથી કે આપણને શરીર કઈ રીતે મળે છે. સાયન્સ સાયન્સ કરે જ બધા, પણ એક લોહીનું ટીપું પણ એ લોકો બનાવી નથી શકતા. હા, જેમ આપણે પાછળમાં વાત કરી કે માના ગર્ભથી જ બધા વિચાર કરે કે આને ડૉક્ટર બનાવશું, આને એન્જિનિયર બનાવશું. હા, પણ વાસ્તવિક જ્ઞાન એને આપવામાં જ નથી આવતું. એટલે અજ્ઞાનને કારણે, અવિદ્યાને કારણે જીવ પૂર્ણ પુરુષોત્તમને જાણી શકતો નથી. અને એ પણ નથી જાણી શકતો કે આ ભગવાન આ ભૌતિક જગતમાં આવે છે, પણ આપણા જેવું શરીર, મન, બુદ્ધિ એવું ભગવાનનું બધું દિવ્ય હોય છે. હા, અને માયા ભગવાનને આધીન છે. હા, ભગવાન એના સ્વામી છે, માયાની દાસ છે.
આજ ખાલી સમજીએ એક શોર્ટકટ રીતે, બીજું બધું જવા દે કે જે મિલમાં કોઈ માલિક છે, હા, આપણે અત્યારે આ નરેન્દ્ર મોદીજી જે છે વડાપ્રધાનનો દાખલો લઈએ તો દરેક એના અંડરમાં છે બધા, દરેક ડિપાર્ટમેન્ટ છે તે, તો એ જે રીતે કાર્ય કહે છે એ રીતે એને કરવું પડે. હા, ડિપાર્ટમેન્ટ એને નથી કહી શકતું કે ભાઈ તમે આ કરો કે પેલું કરો. આ તો ભૌતિક જગતનો દાખલો છે. તો બધી આધ્યાત્મિક જગતમાં જે ભગવાન દરેકના માલિક છે, દરેક વસ્તુ એમાંથી ઉત્પન્ન થઈ છે, સર્જન થયું છે, હા, તો તે કઈ રીતના એના પર પ્રભુતત્વ જણાવી શકે, એમ એ માલિક બની શકે. એક સામાન્ય દાખલો છે, આ સામાન્ય બુદ્ધિ છે. આના દ્વારા આપણે સમજી શકીએ છીએ કે ભગવાન ત્રણ ગુણથી પર છે. હા, પ્રભુપાદમાં લખે છે, બીજો એક દાખલો આપે છે કે જેલમાં જે છે કેદીઓ છે, પણ રાજાએ દરેકને સજા કરી છે, હા, છતાં પણ રાજા એની મુલાકાત લે છે, પણ છતાં પણ રાજા સ્વતંત્ર છે. એવું નથી કે જેલમાં ગયા એટલે એ પણ કેદી થઈ ગયા, હા, પણ કેદી કેદી છે. એ રીતના ભગવાન સ્વતંત્ર છે અને પોતાની દરેક શક્તિઓ દ્વારા ભગવાન આનંદ માણે છે. ભગવાન જે ધારે તે કરી શકે છે. ભગવાનનું કાર્ય આપણા જેવું નથી હોતું. એ પ્રભુપાદ અહીંયા આ શ્લોકમાં વિશેષ કરીને પ્રભુપાદ કહે અને ભૌતિક પ્રકૃતિના બધા જ ગુણોના રંગથી મુક્ત કહેવાય છે. આધ્યાત્મિક વિશ્વ પ્રકૃતિના સ્વતઃ ગુણથી પણ દિવ્ય છે અને આથી જ તે અવિકારી છે. સત્વગુણથી પણ પર છે વૈકુંઠ. ગુણ આવા શાશ્વત અને અધિકારી હોવાથી ભૌતિક પ્રભાવ જેવી કોઈ પણ બાબતને તે કદી આધીન ન થઈ શકે. તેથી તેમનું રૂપ અને પ્રવૃત્તિઓ પણ બાકીના જીવોની જેમ મિથ્યા માયાથી પ્રભાવિત છે એમ સી રીતે વિચારી શકાય. અહીંયા મૈત્રીજી ઉદાહરણ આપે, સમજાય જ વિદુરજીને. અને આપણે જોઈએ છે, આપણે રિયલાઇઝ કરીએ ઘણીવાર, આપણે મંગળામાં નથી જઈ શકતા કે ડિસ્ટ્રીબ્યુશનમાં નથી જઈ શકતા, ક્યારેક રીડિંગ નહીં થયું હોય ને ક્યારેક ભૌતિક પ્રકૃતિમાં આપણે ફસાઈએ છીએ ત્યારે આપણે સમજીએ છીએ કે માયાના પ્રભાવમાં આપણે છે. માયાના પ્રભાવમાં તો છે જ આપણે, પણ વાસ્તવિક જ્યાં સુધી ભક્તોના સંગમાં નથી અને આપણી દરેક પ્રવૃત્તિઓ, આપણી દરેક ઇન્દ્રિયો જ્યારે ભગવાનની સેવામાં નથી અને ભગવાનની સેવાને છોડીને, ભગવાનના વિષયને છોડીને જ્યારે આપણે ગામચર્યા ચર્ચામાં લાગીએ છીએ ત્યારે આપણે અનુભવ કરીએ છીએ કે આ જ છે માયા. માયા જોઈ નથી શકાતી, પણ માયાને આપણે અનુભવ કરી શકીએ. હા, પગમાં કોઈ હથોડો મારે મોટેથી અને આ પેલું કે ભાઈ બહુ વાગ્યું, બહુ દુખે છે, દુખે છે, દુખે છે, તો આપણે ભાઈ દુખે છે તો દુઃખ બતાવો, પણ દુઃખ જોઈ નથી શકતા, પણ દુઃખનો અનુભવ એ વ્યક્તિ કરી શકે. એ રીતના આપણે હર ક્ષણ માયામાં છીએ, હર ક્ષણ. પણ છતાં પણ ભક્તો પ્રયાસ કરી રહ્યા છે કે માયામાંથી નીકળીને પૂર્ણતા ભગવાનની સેવામાં આપણે રહીએ. હા, એટલે ભક્તો દરેક રીતે ભગવાનનો સ્વીકાર કરે છે. ભગવાને જે જે ઉપદેશો આપ્યા છે ભગવદ્ ગીતામાં, ભાગવતમમાં, હા, તેનું રિયલાઇઝ કરે છે ભક્ત. પણ અભક્ત નાસ્તિક લોકો આ રિયલાઇઝ નથી કરી શકતા. એમ જ સમજે છે કે અમારા સિવાય સુખી કોઈ નથી, આ બધું કાલ્પનિક છે, હા, દંતકથા છે. તો આ છે અજ્ઞાન. તો આ રીતે જીવ માયાના બંધનમાં ફસાયેલો રહે છે ત્રણ ગુણમાં. હા, દૈવી એશી ગુણમયી માયા દુરતત્યા મામ એવ પ્રબધંતે માયાવતી તરંતી તે. એટલે ભગવાનની ત્રણ ગુણની માયા બહુ ખતરનાક છે. એ ભગવાનને સમજવામાં જીવને અસક્ષમ કરે જ્યાં સુધી એ ભગવાનની શરણ નથી લેતો ત્યાં સુધી. એટલે જ્યાં સુધી એ આવા ગ્રંથો, પ્રામાણિક ગ્રંથોનું અધ્યયન નથી કરતા અને જેને આત્મ સાક્ષાત્કાર કરેલો છે પરંપરામાં એવા ગુરુનું શરણ નથી લેતા, ત્યાં સુધી જીવ પોતાની બુદ્ધિથી ભગવાનને સમજવા માટે અસમર્થ છે, એ સમજી જ નહીં શકે. હા, મારે એક ડૉક્ટર હતા, એના છોકરાને પુતિનનું રાજ્ય કયું? રશિયા. રશિયામાં ભણવા મોકલો છોકરાઓ સાથે. તો ત્યાંથી ફોન આવ્યો કે છોકરો એક્સપાયર થઈ ગયો છે, મગજ ચાલતું એનું બંધ થઈ ગયું એમ કરી. તો અહીંયાથી પછી વિઝા તાત્કાલિક નહીં મળે. CR પાટીલને ઇત્યાદિને ફોન કર્યા અને પછી વિઝાઓ બનાવ્યા. હવે તમે સમજો, તો મેં કીધું, વાત કરતા હતા તો બોલું કે એકને એક છોકરો છે તમારો, 15-20 લાખ રૂપિયા આવીને તમે એને મોકલો ત્યાં, એનું ઉદ્દેશ્ય શું, એનું કારણ શું? એમ એ પણ ડૉક્ટર હતા, DHMS કરીને. તો એના બીજા જે ડૉક્ટર હતા એના હસ્તક વાત આવી. તો મેં કે ઉદ્દેશ્ય શું તમારો? કે છોકરો જશે, ડૉક્ટર બનશે, ખૂબ ધન કમાશે અને અમે પણ એ ધનથી શું કરશું? આનંદ પ્રાપ્ત કરશું. ઉદ્દેશ્ય આ જ છે, આનાથી વિશેષ તો કોઈ ઉદ્દેશ્ય જ નથી ને તમારો. એમ જે બે રોટલી તમારે ખાવી છે, જે આનંદ તમને અહીંયા મળે છે, એ આનંદ છોડીને અહીંયા જે આધ્યાત્મિક વાતાવરણ છે, જીવનનો ઉદ્દેશ અહીંયા તમને જાણવા મળે છે, એ તમને ત્યાં જાણવા નથી મળતો. ત્યાં ટોટલી ઇન્દ્રિય ભોગ છે. અને આજે પાશ્ચાત્ય દેશોનું લોકો અનુસરણ કરી રહ્યા છે, સમજ્યા? અને એને એ ખબર જ નથી કે જીવનનો ઉદ્દેશ્ય શું છે. એક જ ઉદ્દેશ્ય છે કે ધન કમાઓ, ધન કમાઓ, ધન કમાઓ, ધન કમાઓ, બસ, અને સુખી થાવ, સુખી થાવ. અને તો મેં કીધું કે ભાઈ મગજ બંધ થઈ ગયું તો એક્સપાયર કેવી રીતના થઈ ગયો? તમે કહે કે પેલા પર રાખેલો છે, વેન્ટિલેશન પર, કોમામાં પણ જઈ શકે જ ને.
પછી બીજે દિવસે પાછો ફોન આવ્યો કે છોકરાની ચેતના પાછી આવી ગઈ. તમે સમજો, તો ત્યાંના ડૉક્ટર એમ કહે કે ભાઈ કોમામાં ચાલી ગયો હતો. અને પાછા ત્યાં જ ડૉક્ટરો વાત કરતા હતા કે સાયન્સે કેટલી પ્રગતિ કરી છે, એમ કે આજે જાણવા મળ્યું કે આ પાછો જીવ આવી ગયો. તો આપણે વિચારીએ છીએ કે જો સાયન્સે પ્રગતિ કરી તો પહેલાં એને મૃત્યુ કેમ જાહેર કર્યું? તમારી પાસે પેલી ટેકનોલોજી છે તો એને જાહેર કેમ કર્યું મૃત્યુ? અને પાછી તમે એમ કહો છો કે આ મને જીવ આવી ગયો, સાયન્સે તરક્કી શું કરી એમ? એટલે આ છે બધી માયા. હા, આ ભક્ત જાણે છે કે આ વિશ્વમાં, આ જગતમાં કેવા લોકો મૂર્ખ બને છે. અજાનામથી મા મૂઢા માનુષિતના આશ્રિતમ. અજાનામ, જે ભગવાનને જાણતા નથી, મૂર્ખ લોકો છે, તે લોકો એમ સમજે કે બધું આપણે કરીએ છીએ, આપણે બધું વિકસિત કરીએ છીએ, વિકાસ કરીએ છીએ અને આપણી પાસે જ બધી ટેકનોલોજી છે અને આના આધારે આ જગત ચાલી રહ્યું. તમે સમજ્યા એમ? અને પણ વાસ્તવિક આ છે માયા. આ ભગવાને આપણને રમકડા આપી દીધા છે અને રમકડાનો આપણે કંઈક એમાંથી કંઈક એક્સપાન્ડ કરીએ છીએ અને આપણે સમજીએ કે આનાથી વિશેષ કંઈ નથી, આ જે બતાવશે તે સત્ય બતાવશે. પણ તમે જે ટેકનોલોજી પણ ઉત્પન્ન કરો છો તે પણ તમને પૂર્ણતા, સફળતા નથી આપી શકતી. એમ આ ટેકનોલોજી છે, પણ વાસ્તવિક ભગવાનની ઈચ્છાથી એ જીવ બચી શકે. એનું આયુષ્ય હશે એટલે ભગવાને પાછું એનું કર્મ કરવાનું બાકી હશે એટલે ભગવાને એ એટલે આ એક વિચારવા જેવું છે કે આવી બધી આ માયા છે ને માયા આપણને ભ્રમિત કરે છે અને લોકો કેમાં અટવાયેલા છે અને ભક્તો અહીંયા આનંદ રહેલા છે કે ભગવાનને પ્રસન્ન કરવા માટે ઘરે ઘરે જાય છે, બુક વિતરણ કરે છે કે એ વાંચીને, ગ્રંથ વાંચીને જીવ પોતાનો મૂળ ઉદ્દેશ્ય સમજી શકે કે હું ક્યાં અટવાયેલો છું, આ જગતમાં હું શું કરી રહ્યો છું, જ્યારે મારે કરવાનું જ નથી અને હું કરી રહ્યો છું, એ છે માયા. અને આ રીતે માયાના પ્રભાવને લીધે, અજ્ઞાનને લીધે, બદ્ધ અવસ્થાને લીધે અને સુષુપ્ત અવસ્થાને લીધે જે પડી રહી છે ભગવાન બહાર કાઢે, એમાં કદાચ પણ જીવ ભગવાનને સમજી શકે નહીં. હા, તો ભગવાનની શરણ લેવાથી જ, આધ્યાત્મિક ગુરુની શરણ લેવાથી અને આ પ્રામાણિક શાસ્ત્રોનું અધ્યયન કરવાથી, જ્યાં ઇસ્કોનના ભક્ત ઘરે ઘરે જાય છે કે વાંચો વાંચો, રીડિંગ કરો, એક શ્લોક તો વાંચો, એક શ્લોક તો વાંચો, હા, કે જેથી કરીને જીવ જાણી શકે પોતાનું જીવનનો ઉદ્દેશ્ય. તો ભગવાન ષડ ઐશ્વર્યથી યુક્ત છે અને દરેક ઇન્દ્રિયોની દિવ્ય છે, આપણા જેવી નથી. એટલે ભગવાનને જાણવા માટે આધ્યાત્મિક શાસ્ત્ર, સાધુગુરુ શાસ્ત્રનો આશ્રય લેવો બહુ જરૂરી છે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.